ચાંદીપુરા વાયરસની જે બીમારી હોય છે એ પીડિએટ્રિક રૂપમાં થતી હોય છે અને એસએસજી હોસ્પિટલમાં તો હંમેશા દરેક બીમારી માટે તૈયારી હોય જ આપણી પાસે તબીબોનું માનવબળ બહુ મોટા પ્રમાણમાં છે અને એવી રીતે હોસ્પિટલની સુવિધાઓ પણ છે એટલે જે પણ આવા કેસ આવે એના માટે આપણે સજ્જ છીએ એટલે જે પણ કેસ આવશે એને સારવાર પૂરેપૂરી મળશે

ના જે પ્રમાણે દર્દી આવશે અમારી પાસે છે જ વ્યવસ્થા બધી હોસ્પિટલ મેડિકલ કોલેજની હોસ્પિટલ હોય એટલે તમે જે કહો છો એ પ્રમાણે દરેક ટાઈપની બીમારીના અમે વ્યવસ્થા કરતા જ હોઈએ છીએ જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એ પ્રમાણે બધું ઉભું થઈ જતું હોય છે અમારી પાસે બધી કેવી રીતે એ તો તમે જોવો કે એની જે ટ્રાન્સમિશન છે એ સેન્ટ ફ્રાય થતું હોય છે અને પીડિયાટ્રિક ગ્રુપનું થતું હોય છે તો થોડો શોર્ટ ડ્યુરેશન ફીવર આવે અને પછી છે તે મગજ ઉપર અસર કરે અને ત્યારે ક એને ખેંચ આવે જેને કન્વર્ઝન કહીએ અને પછી ત્યારે થોડું એમ લાગે કે હવે સિરિયસ બન્યું બાકી તો હેડેક થાય વોમિટિંગ થાય એવું બધું થાય એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે એની એની કોઈ એન્ટીવાયરલ મેડિસિન હજુ છે નહીં આપણે જેને પણ અને વાયરલ બીમારી સેલ્ફ લિમિટિંગ હોય એ કોમ્પ્લિકેશન કરે ત્યારે જ એની સારવાર કરવાની હોય અને એના માટે આપણે હોસ્પિટલમાં બધી તૈયારી છે તકેદારી તો એ આરોગ્ય કર્મચારીઓ કે એ પ્રમાણે તકેદારી રાખવાનું થાય